નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજે તારીખ 12મી માર્ચ 2025. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો હોળી અને ધૂળેટીના તહેવારનો ધમધમાટ ગુજરાતમાં શરૂ થઈ ગયો છે. ત્યારે વાત થશે, ભારતીય ટીમ પોતાના દેશ હવે પરત ફરી છે. આગળ વાત થશે, બે એડવોકેટને આરોપીએ માર માર્યો છે. ત્યારે વાત થશે, હોળી પર ડાકોર જતા માટે કામના સમાચાર સામે આવ્યા છે. આગળ વાત થશે, વિદેશી દારૂની 42,300 બોટલો જપ્ત કરવામાં આવી છે. ત્યારે વાત થશે, કેનેડા ભારત સાથે સંબંધો સુધારશે. આગળ વાત થશે, ભુજ રાજ્યનું હોટેસ્ટ શહેર બની ગયું છે. 42 ડિગ્રીથી વધુ ગરમી જોવા મળી હતી. ત્યારે વાત થશે, સગીર સાથે દુષ્કર્મ કેસના આરોપીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. વાત છે મોરબીની. ત્યારે વાત થશે, કોંગ્રેસના દરેક જિલ્લા પ્રમુખને દિલ્હીથી તેડું આવ્યું છે. આગળ વાત થશે, ધીરેન્દ્ર શાસ્ત્રીએ વનતારાના વખાણ કર્યા છે. ત્યારે વાત થશે, ગુજરાતીઓ હવે સાવધાન થઈ જાઓ, ગરમી ભૂકા બોલાવશે. આગળ વાત થશે, આપણે દરરોજ સાયબર એટેકનો શિકાર બની રહ્યા છે. ત્યારે વાત થશે, શું અમદાવાદમાં હવે નહીં સર્જાય ટ્રાફિક જામ? ત્યારે વાત થશે, રોહિતે નિવૃત્તિને લઈને કરી છે મોટી જાહેરાત. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. રોહિત શર્માએ એક ઇન્ટરવ્યૂ દરમિયાન પોતાની નિવૃત્તિ વિશે કહ્યું છે કે તે હું કેવી રીતે રમી રહ્યો છું, મારી માનસિકતા શું છે તેના પર નિર્ભર છે. આ માટે કોઈ સમય મર્યાદા નથી. હું 2027 વર્લ્ડ કપ રમીશ કે નહીં તે કહેવાનો કોઈ અર્થ નથી. હું ભવિષ્ય વિચાર કરતો નથી. હું અત્યારે જે રીતે રમી રહ્યો છું તેનાથી હું ખુશ છું. ટીમ પણ તેનો આનંદ માણી રહી છે. જ્યાં સુધી મને મજા આવશે ત્યાં સુધી હું રમીશ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું અમદાવાદમાં હવે નહીં સર્જાય traffic jam? Flap lock parking સિસ્ટમના કારણે અમદાવાદ શહેર ટ્રાફિક અને પાર્કિંગ મામલે એક રિવોલ્યુશન બનાવવા જઈ રહ્યું છે. વાહનોની સુરક્ષા વધારાશે અને ભીડને પણ ઓછી કરાશે. આ સિસ્ટમ ઓટોમેટેડ ફ્લેપ લોક છે, જે ક્યુઆર કોડથી પેમેન્ટ કરીને ચાલશે. ખાલી આટલું જ નહીં, મોબાઈલ એપ્લિકેશનથી પાર્કિંગની ફી પણ ચૂકવવામાં નહીં આવે ત્યાં સુધી ફ્લેપ લોક એટલે કે જમીન પરનો દંડો ગાડીને રસ્તા પરથી હટવા નહીં દે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આપણે દરરોજ સાયબર એટેકનો શિકાર બની રહ્યા છે. માઇક્રો બ્લોગિંગ પ્લેટફોર્મ એક્સ એક દિવસમાં ત્રણ વખત ડાઉન થયો. ઘણા વપરાશકર્તાઓને લોગિન કરવામાં અને ફીડ જોવામાં સમસ્યાનો સામનો કરવો પડ્યો. આ અંગેની પ્રતિક્રિયા આપતા એલોન મસ્કે કહ્યું છે કે અમારી સામે એક મોટો સાયબર હુમલો થયો હતો, જે હજુ પણ ચાલુ છે. અમારા પર ઘણા બધા સાધનોથી હુમલા કરવામાં આવ્યા છે. આ હુમલામાં કોઈ મોટું જૂથ કે દેશ સામેલ છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતવાસીઓ સાવધાન. રાજ્યના 9 જિલ્લામાં ગરમીનું રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, જેના કારણે તંત્રએ લોકોને સાવધાન રહેવા માટે સૂચના પણ આપી હતી. રાજ્યમાં અમદાવાદ અને સુરત સહિત 9 જિલ્લામાં ગરમીનું રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. આ શહેરમાં તાપમાનનો પારો 40થી 43 ડિગ્રીની વચ્ચે જોવા મળ્યો હતો. સોમવારે રાજ્યમાં સૌથી વધુ 42 ડિગ્રી તાપમાન ભુજ શહેરમાં નોંધાઈ ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધીરેન્દ્ર શાસ્ત્રીએ વનતારાના કર્યા છે વખાણ. ધીરેન્દ્ર શાસ્ત્રીએ જામનગરમાં અનંત અંબાણી દ્વારા 3000 એકર સ્થાપિત વનતારાની પ્રશંસા કરી. તેમણે કહ્યું છે કે અનંત અંબાણી દ્વારા સ્થાપિત વનતારા ફક્ત એક સંસ્થા નથી, પરંતુ કરુણા, સેવા અને સંરક્ષણનું એક પાવન સંકલ્પ છે. તાજેતરમાં વડાપ્રધાન મોદીએ વનતારાની મુલાકાત લીધી હતી. જણાવીએ કે વનતારા એ દુનિયાનું સૌથી મોટું પશુ અને પ્રાણીઓ માટેનું રેસ્ક્યુ અને રિહેબિલિટેશન સેન્ટર બની ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસના દરેક જિલ્લા પ્રમુખને દિલ્હીથી તેડું આવ્યું છે. હાલમાં જ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. આ દરમિયાન તેઓએ ગુજરાત કોંગ્રેસને લઈને મોટા ફેરફારો કરવાની વાત કરી છે. હવે માહિતી સામે આવી છે કે ગુજરાતના દરેક જિલ્લા પ્રમુખોને દિલ્હી બોલાવવામાં આવ્યા છે. જો કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી નથી. હાલચાલ જોતા લાગી રહ્યું છે કે પ્રદેશ કોંગ્રેસમાં મોટા ફેરફારો થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સગીરા સાથે દુષ્કર્મ કેસના આરોપીને આજીવન કેદની સજા. મોરબી સ્પેશિયલ પોક્સો કોર્ટે સગીરા સાથે દુષ્કર્મ કેસમાં રિક્ષા ચાલક નરસિંહ સોલંકીને આજીવન કેદ અને રૂપિયા 35,100નો દંડ પણ ફટકાર્યો છે. સગીરાના ઘરમાં ઘૂસીને પિતાને મારી નાખવાની ધમકી આપીને યુવતી સાથે દુષ્કર્મ ગુજાર્યો. સગીરાના પિતાએ મોરબી સિટી એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આરોપીને આજીવન કેદ અને 35,100નો દંડ અને વળતર યોજનામાંથી કુલ 4,35,100ની સહાય ચૂકવવાનો આદેશ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભુજ રાજ્યનું હોટેસ્ટ શહેર બની ગયું છે. રાજ્યમાં ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. 42 ડિગ્રી તાપમાન સાથે ભુજ રાજ્યનું સૌથી હોટેસ્ટ શહેર બની ગયું છે. અમદાવાદ, સુરત અને રાજકોટમાં પણ ગરમીનો પારો 40ને પાર પહોંચ્યો હતો. હવામાન વિભાગે 13 સેન્ટરો ઉપર યલો એલર્ટ જાહેર પણ કર્યું હતું. હવામાન વિભાગના મતે આગામી 3 દિવસ આ વાતાવરણમાં બહુ મોટો ફેરફાર નહીં થાય. ત્યાર પછી 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે. ઉપરાંત હવામાન નિષ્ણાતોએ બધી ગરમી તોડી નાખશે અને રેકોર્ડ બનશે તેવી પણ સંભાવના વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેનેડા ભારત સાથે સંબંધો સુધારશે. કેનેડા અને ભારત વચ્ચેના સંબંધો ટૂંક સમયમાં પાટા પર આવી શકે છે. કેનેડાના નવા વડાપ્રધાન માર્ક કાર્ની ભારત સાથે સંબંધો સુધારવા માગે છે. તેમણે કહ્યું છે કે ભારત સાથે સંબંધો ફરીથી બનાવવાની તકો છે. વ્યાવસાયિક સંબંધોમાં સહિયારા મૂલ્યોની ભાવના હોવી જોઈએ. કાર્નીથી વિપરીત જસ્ટિન ટ્રુડોએ ખાલિસ્તાની વોટ બેંકને કારણે ભારત સાથેના સંબંધો બગાડ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશી દારૂની 42,300 બોટલો જપ્ત કરવામાં આવી છે. સુરેન્દ્રનગર મૂળી તાલુકામાં દારૂનો જથ્થો ઝડપાયો હતો. પોલીસે સાંગધ્રા ગામની સીમમાંથી 82.17 લાખની કિંમતની વિદેશી દારૂની 42,300 બોટલો જપ્ત કરી હતી. ગાંધીનગર એસએમસી ટીમે બાતમીના આધારે સાંગધ્રા ગામની સીમમાં દરોડો પાડ્યો હતો. આ ઉપરાંત બે વાહનો કિંમત 20,000 મળીને કુલ 82,17,968 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. મૂળી પોલીસે મથકે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ પણ કરી લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હોળી પર ડાકોર જતા લોકો માટે કામના સમાચાર છે. હોળીના તહેવાર પર ડાકોર ખાતે ફાગણી પૂનમનો મેળો યોજાશે. તેથી રણછોડરાયજીના મંદિરમાં દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હોળી પૂજન વખતે 4:45 નિજ મંદિર ખુલશે. 5 કલાકે મંગળા આરતી થશે. 5થી 7:30 વાગ્યા સુધીમાં દર્શન ખુલ્લા રહેશે. બપોરે 1:30થી 2 વાગ્યા સુધી દર્શન બંધ રહેશે. 2થી 5:30 અને 6થી 8 વાગ્યા સુધી દર્શન કરી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે એડવોકેટને આરોપીએ માર માર્યો. અમદાવાદના ચાંદલોડિયા ખાતે રહેતા એક વકીલે લુણાવાડા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જેઓના લગ્ન કરાવ્યા હતા તેણે સમાજના લોકોએ વકીલને માર માર્યો હતો. અમદાવાદના લુણાવાડાના યુગલે કોર્ટમાં મેરેજ કર્યા હતા. પોલીસે તેઓના નિવેદન લખાવવા બોલાવ્યા હતા. તેઓની સાથે વકીલ પણ જતા આરોપીઓએ સમાજની દીકરી હોવાનું માની વકીલોને માર માર્યો હતો. તેઓએ અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈને પોલીસ ફરિયાદ આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય ટીમ પોતાના દેશ પરત ફરી છે. દુબઈમાં ત્રિરંગો ફરકાવીને ભારતીય ટીમ પોતાના દેશ પરત ફરી છે. ચેમ્પિયન ટ્રોફી 2025ની ફાઇનલમાં ટીમ ઇન્ડિયાએ ન્યૂઝીલેન્ડને 4 વિકેટથી હરાવ્યું હતું. પત્રકાર રાજેશ અને નમ્રતાના ઇનપુટના આધારે એવું જાણવા મળ્યું છે કે ટીમના કેટલાક ખેલાડીઓ દુબઈથી સીધા મુંબઈ પહોંચી ગયા છે. કેપ્ટન રોહિત શર્મા તેમના પરિવાર સાથે મુંબઈ એરપોર્ટ ઉપર જોવા મળ્યા હતા અને તેને જોવા માટે ચાહકોની ભીડ એરપોર્ટ ઉપર એકઠી થઈ ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હોળી ધૂળેટીના તહેવારનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. રાજ્યમાં હોળી અને ધૂળેટીના તહેવારનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. પાટણ શહેરમાં તહેવારને લઈને બજારોમાં રંગીન માહોલ જોવા મળ્યો છે. પાટણમાં 50થી લઈને 1500 રૂપિયા સુધીની રેન્જમાં કાર્ટૂન કેરેક્ટર્સવાળી પિચકારીઓ બજારમાં ઉપલબ્ધ છે. આ વર્ષે કલર ટેન્ક પણ બજારમાં આવ્યા છે, જે 700થી 1500 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. ગત વર્ષની સરખામણીમાં પિચકારીઓના ભાવમાં 10 ટકાનો વધારો થયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.